નીટની એક્ઝામ ક્રેક કરેલા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ કર્યા દેખાવો. MBBS એડમિશન લેનાર વિદ્યાર્થીઓએ નોંધાવ્યો વિરોધ. MBBS એડમિશન માટે જીએમઈઆરએસ ગવર્મેન્ટમાં કોટા તથા મેનેજમેન્ટ કોટામાં ફી વધારાનો મામલો. વિદ્યાર્થીઓએ એકત્રિત થઈ કર્યો ફી વધારાનો વિરોધ. અમને ડોક્ટર બનવા દોના કરાયા સૂત્રોચ્ચાર. ગવર્મેન્ટ કોટામાંથી 210 સીટ મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર કરાઈ. જીએમઈઆરએસની એક વર્ષની ફી 3,30,000 હતી, જે રૂપિયા 5,50,000 કરવામાં આવી. મેનેજમેન્ટ કોટાની ફી એક વર્ષની ફી રૂપિયા 9 લાખમાંથી 17 લાખ કરવામાં આવી.
આશર પારસ મધુસૂદનભાઈ, જે રાજ્ય સરકાર દ્વારા જીમર્સ મેડિકલ કોલેજ 13 કોલેજ જે આવેલી છે, એમાં જે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાનો ફી વધારા માટેની વિરોધ માટેની આ મૂળ કરેલું છે. એ ગવર્મેન્ટ કોટા જે છે એમાં 3,30,000 જે પહેલાં વર્ષમાં ફી હતી એ 5.5 લાખ રૂપિયા ફી કરી અને મેનેજમેન્ટ કોટામાં 9,07,500 હતી એમાં 17 લાખ રૂપિયા કરી. એટલે પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો 66% અને 88% અસહ્ય વધારો છે. એકદમ અયોગ્ય કહેવાય, કારણ કે જે મેડિકલમાં જે રીતે એને 2-2.5 વર્ષથી છોકરાઓ નીટની મહેનત કરી અને માર્ક લાવતા હોય, એ માર્કમાંથી એડમિશન જે નીટ જે છે એ National લેવલની એક્ઝામ છે, એ એક્ઝામમાં 24 લાખ લોકોએ આ વખતે પરીક્ષા આપી, એમાં પેલા લાખની અંદર આવે ને તો MBBS થઈ શકે. એટલે એકદમ ટફ કોમ્પિટિશન છે. મહેનત 10થી 12 કલાક છોકરાઓએ મહેનત કરેલી હોય, વાલીઓ એને બધા સપોર્ટ આપ્યો હોય, 2 વર્ષમાં એક પણ રજા ન ભોગવી હોય, એક પણ પ્રસંગ સારી રીતે ઉજવી ન શક્યો હોય, એવી કન્ડિશન, એવી સ્ટ્રેસફુલ 2-2.5 વર્ષ કાઢેલી હોય અને ફી નોર્મલ જે 9 લાખ ફી હતી હવે એમાં 17 લાખ કરો તો એ સામાન્ય માણસને પોસાય એમ જ નથી. એ લેવલે ડૉક્ટર બની જ ન શકે. અને 3 લાખવાળો જે ખર્ચો જે એ 5.5 લાખ કરી એ સામાન્ય માણસ માટે તો એ અશક્ય બાબત છે.